વડીયા ગ્રામીણ પંથકમાં અવિરત વરસાદથી ખેડૂતોના મગફળીના પાથરા પલળી ગયા, મગફળીના થયા બેહાલ. અવિરત વરસાદથી ખેડૂતોના મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાયો હતો. મગફળીમાં ફૂગ ચડી અને દાણા ઉગી નીકળતા ખેડૂતો નિરાશ થયા. યાર્ડમાં મગફળીના 700 આપે નાફેડ ટેકાના ભાવે ખરીદી ન હોવાનો વસવસો કરતા ખેડૂતો. ખેતી પ્રધાન દેશમાં ખેડૂતો થયા લાચાર. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી વહેલા ખરીદે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
આ ઉગી જાય નીચે, નીચેની માંડવી બધી.
અશોક હિરાણી, ગામ બાટવા દેવડી, અમરેલી જિલ્લા કિસાન સંઘ ઉપાધ્યક્ષ. હવે વાત એવી છે કે આ છેલ્લા 5 દી થયા જે કમોસમી વરસાદ પડ્યો, અમારા માટે તો કમોસમી, સરકારના ચોપડે તો ભલે ચોમાસું રહ્યો. આ તમે મગફળી જોઈ શકો છો, આ બધું જે પલળી ગયું. અમારો રાજા તો દયાહીન છે જ, તો ભેરો કુદરતે દયાહીન થઈ ગયો કે હવે ખેડૂની માઠી એટલી બે ગઈ કે હવે અમારી પડતર કિંમત રહીને ઈ પૈસા નથી થાય એમ. આ આવી ધોરી સારી લાગી ગઈ, હવે આ મગફળી કોણ લે અને કોણ ખાય? હવે તો આમાં અમારી તો એક જ માંગ છે કે અમને અમારી લાગત ઉપર જે કઈ નફો આપવાની વાત છે ઈ નફો આપીને અને સરકાર મગફળી ખરીદી લે. અને આજની તારીખમાં એક સૌથી મોટી વાત એ છે કે આ કહેવાતા કૃષિ પ્રધાન દેશમાં મગફળીનું ટેકાનું ખાલી ને ખાલી છેલ્લા 15 દિવસ રહીએ ત્યારે એ એમ કહે કે ટેકાનું રજીસ્ટ્રેશન કરવાનું, ખરીદી હવે દિવાળી પછી લે. તો હવે અમારે અત્યારે પૈસાની જરૂર છે, મજૂરને ચૂકવવા છે, તો આ મગફળી વેચીને અમે પૈસા કઈ રીતે દઈ શકીએ? ખરેખર તો કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતને કાયમિક માટે ટેકાનો ભાવે ચાલુ જ રહેવું જોઈએ અને એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે કે એ નીચામાં નીચો ભાવ એ હોવો જોઈએ. ઈથી નીચો ભાવ ક્યાંય આવવો જ ન જોઈએ, એને બદલે એ ઊંચામાં ઊંચો ભાવ એ છે. આથી મોટી વિડંબના તો બીજી શું હોઈ શકે ખેડૂની, કે આ કૃષિ પ્રધાન દેશમાં સરકાર જે ટેકાના ભાવ જાહેર કરે એ ચોખ્ખું બોલીને કહે કે આ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, નીચામાં નીચો ભાવ છે, તો ઈ ઊંચામાં ઊંચો થાય છે. તો આ કોઈ ખેડૂત નેતા કોઈ બોલવા રાજી જ નથી, ખાલી કહેવાના જ ખેડૂત નેતા ને ધારાસભ્યો ને સંસદ સભ્યો, કોઈને કઈ બોલવાનું જ નહીં ખેડૂત માટે.
જય જવાન, જય કિસાન.